નમસ્કાર, the golden વોઇસમાં આપનું સ્વાગત છે. પંચમહાલના જુના મીરાપુર પ્રાથમિક શાળા ખાતે એકતા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા શૈક્ષણિક કીટનું વિતરણ કરાયું. પંચમહાલના જુના મીરાપુર પ્રાથમિક શાળા ખાતે એકતા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આપને જણાવી દઉં કે એકતા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ક્લાસમેટ, નોટબુક, પેન, પેન્સિલ, રબરનું વિતરણ કરવામાં આવ્યું અને 51,000થી વધુ નોટબુક સહિતની શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના પ્રેરક ગૌભક્ત ધ્રુવ બાપુ અને પ્રમુખ પ્રહલાદભાઈ રહ્યા હતા. સાથે જ પિન્ટુસિંહ, યોગેન્દ્રસિંહ અને મનોજસિંહ દ્વારા પણ ખૂબ જ સુંદર સાથ સહકાર આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન બાળકને શિક્ષણની સાથે સંસ્કારનો એકડો જરૂર શીખવો તેમ ધ્રુવ બાપુ દ્વારા જણાવવામાં આવ્યું હતું. એકંદરે આ કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો હતો અને શિક્ષણ એ જ કલ્યાણના સૂત્ર સાથે ધ્રુવ બાપુ તથા તેમની ટીમ દ્વારા શૈક્ષણિક કીટનું વિતરણ કરીને સેવાકીય કાર્ય કરવામાં આવ્યું હતું.
ખૂબ ખૂબ અભિનંદન. અહીંયા ધ્રુવ બાપુએ અમારું સન્માન સ્વાગત બી કર્યું. એમ તો ખરેખર આપણે સ્વાગત સન્માન કરવાનું હોય છે, તેમ છતાં એમને જે ગૌ, જે 33 કોટી દેવતાઓની જે માતા છે ગૌ માતા, એમના વિનંતી કરીએ કે એમની સંસ્થાનું એમનો જે શું ધ્યેયને લઈને ફરે છે એ વિશે ચર્ચા કરશે ધ્રુવભાઈ.
અત્રેની સાજીવા પ્રાથમિક શાળામાં, જૂના મીરાપુર, સાજીવા આવડી ગયું, જૂના મીરાપુર પ્રાથમિક શાળામાં આપણે જે અત્યારે અહીંયા આવવાનો મોકો મળ્યો છે, ખૂબ સરસ છે.
જૂના.
પહેલાં તો અભિનંદનની પાત્ર હું આમને માનીશ કે પર્વત સાહેબ દ્વારા મને કોન્ટેક્ટ થયો અને આપણા ગામના, આપણા તાલુકામાં મને આવવાનો એક મોકો મળ્યો. તો પહેલાં તો આપણે બાળકોને મારે જણાવવાનું કે આપણે ઘરેથી નીકળીએ છીએ તો તમે ઘરેથી આવો છો, માતા પિતાથી ત્યાંથી છૂટા પડીને શાળામાં આવો છો. દરેક બાળકને અવાજ જાય છે પાછળ સુધી? પહેલાં તો અવાજ જવો જોઈએ આપણે દરેકને.
અવાજ સંભળાય છે બધાને? અવાજ સંભળાય છે એમ પૂછે છે.
સંભળાય છે અવાજ?
અવાજ સંભળાય છે ને? સાહેબો શીખાડે કે નથી શીખાડતા? સાહેબ કહો છો, ટીચર કહો છો કે શું કહો છો તમે? કે ગુરુ?
શું કહો છો સાહેબ? કહો છો ને?
સાહેબ ને બસ સરસ. આપણે ગામડામાં સાહેબ, દેશી ભાષા. પહેલા આપણે સંસ્કાર કેળવવાના. શિક્ષણ તો ખરું, આપણે આજના બાળકને ભણવાનું છે, પરંતુ અત્રેની શાળામાં મારાથી આમ તો મોટા વડીલ ગણો તો પણ ટીચર ગણો છે, પરંતુ મારું માનવું એવું છે કે મેં વાક્ય લખ્યું છે કે બાળકને સંસ્કારનો એકડો પ્રથમ આપો. શિક્ષણ ખરું, પરંતુ શિક્ષણ સાથે આપણે સંસ્કારની જરૂર છે. દરેક બાળકે આપણે ઘરેથી નીકળતા હોય તો પહેલાં આપણી માતા હોય, પિતા હોય, વાલી, એમને તમે ચરણ સ્પર્શ કરીને નીકળો. પછી બીજા વાલી, માતા પિતા આપણા ગુરુ હોય, તમારા જે આચાર્ય સાહેબ છે પહેલા એમને ટેબલમાં મળીને એમને ચરણ સ્પર્શ કરો. પછી તમારા જે સ્ટાફના, તમારા જે રૂમ ઓરડાના હોય, આપણા વર્ગખંડ જે તમે કહેતા હોય, એમને પણ તમે ચરણ સ્પર્શ કરો. અને આગળ તમે ગુરુનું જ્ઞાન મેળવો અને જ્ઞાન મેળવીને આગળ અહીંયાથી કોઈને કોઈ તમારામાંથી આર્મીમાં જશે, ટીચર બનશે. અત્યારથી કોઈનું ભવિષ્ય નક્કી નથી, પરંતુ કોઈને કોઈ અહીંયાથી થવાના છે. આપણા આર્મીમાં બહુ બધા ફરજ બજાવતા જવાનો પણ છે આપણા મીરાપુરના.